નમસ્કાર. મકરસંક્રાંતિ પર્વે સૌ નાગરિકો અને પતંગ રસિકોને હાર્દિક શુભકામનાઓ. સાથે ઉત્તરાયણ પર્વે આટલો ઉપકાર તો આપણે જરૂર કરીએ. રાજ્યભરમાં ઉત્તરાયણ પર્વ ખૂબ ઉત્સાહ અને ઉમંગથી ઉજવાય છે. આગામી ચૌદ જાન્યુઆરીએ મહાપર્વની ઉજવણી થવાની છે, ત્યારે પતંગ રસિકો અવકાશી યુદ્ધ ખેલતા અત્યારથી જ જોવા મળી રહ્યા છે. સાથોસાથ મોટાભાગે વહેલી સવારે અને સાંજના સમયે આકાશમાં પંખીઓ પણ એટલા જ ઉમંગથી વિહારતા જોવા મળે છે. ત્યારે આ નિર્દોષ અને અબોલ પંખી પોતાનો જીવ ન ગુમાવી દે તેની પણ આપણે તકેદારી રાખીએ. ઉત્તરાયણ પર્વે પક્ષી ઉડવાના સમયે પતંગ ન ચગાવીએ. ચાઇના દોરી, કાચના માંજા કે હાનિકારક દોરીનો ઉપયોગ જ ટાળીએ. આ માટે રાજ્ય સરકાર દ્વારા કરુણા અભિયાન હેઠળ તારીખ દસથી વીસ જાન્યુઆરી દરમિયાન પક્ષીઓને તાત્કાલિક તબીબી સહાય પૂરી પાડવા માટે કટિબદ્ધ છે. આ પગલું ગુજરાત સરકારની પશુ કલ્યાણ પ્રત્યેની કટિબદ્ધતા દર્શાવે છે. ઘવાયેલ પંખીઓની સારવાર તેમજ કોઈ પંખી દોરીના ઘર્ષણથી પોતાનો જીવ ન ગુમાવી દે તે માટે ઉત્તરાયણના તહેવાર પર પશુ પંખીઓની સંભવિત ઇમરજન્સી પરિસ્થિતિને પહોંચી વળવા માટે આણંદ જિલ્લામાં સામાજિક વનીકરણ વિભાગ દ્વારા દરેક તાલુકાની અંદર રેસ્ક્યુ સેન્ટર ઊભા કરાયા છે. તાલુકા વાઇઝ પોતાનો એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે આ હેલ્પલાઇન નંબર ઉપર આવું કોઈ પંખી ઘવાયેલું જોવા મળે તો જાણ કરી અને અવકાશી જીવસૃષ્ટિને આપણે બચાવીએ. તો આવો આપણે સૌ સાથે મળીને ઉત્તરાયણ પર્વની ઉજવણી કાળજી અને કરુણાથી કરીએ અને કરુણા દાખવીને આ કરુણા અભિયાનને સાર્થક બનાવીએ. ધન્યવાદ.